I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઉત્તર ગુજરાત વીજ કંપની માલપુર શાખાના ઇજનેર શ્રી એસ એમ પટેલની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાત વીજ કંપની માલપુર શાખામાં છેલ્લા ત્રણ વર્ષથી માલપુર શાખામાં ઇજનેરશ્રી તરીકે સેવા આપી અને ઉપલી કચેરી દ્વારા જેઓ શ્રીની એકાએક બદલી લુદ્રા વિજાપુર ખાતે થતા વીજ કર્મચારી મિત્રો, માલપુર તાલુકા કિસાન સંઘ સંગઠન, માલપુર ગ્રામ પંચાયત સરપંચ આ વિદાય સમારંભમાં સહભાગી થયા હતા. ઇજનેરશ્રી નિષ્ઠાપૂર્વક કામગીરીને તમામે આવકારી હતી અને તમામે ભાવભરી વિદાયથી આંખોમાં આંસુથી છલકાયા હતા. વધુમાં આવા અધિકારી શ્રી માલપુર તાલુકાને મળશે નહીં તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. એક સમયે તમામ વીજ કર્મચારીઓ આ અધિકારીશ્રીને ફૂલોથી વિદાય આપી હતી. માલપુર તાલુકાના ખેડૂતોની તેમજ અરજદારોની વીજ અંગેની ક્ષતિઓ સુધારવાની સફળ કામગીરીને તમામે બિરદાવી હતી. વધુમાં ઉપસ્થિત તમામ વીજ કર્મચારીઓ વિદાયને લઈને ભાવુક બન્યા હતા. ગૌરીશંકર પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અરવલ્લી.
સારા હતા અને તમને પણ કદાચ સાહેબે કહ્યું એ રીતે કે સોટી અને એને બતાવી અને તમને સુધાર્યા છે અને આગળ લાયા છે. આપણે બધા ફિલ્ડ સ્ટાફ છીએ, એટલે ફિલ્ડની અંદર પણ આપણે પ્રમાણિકતાથી જો કામગીરી કરીશું તો લોકચાહના આપણને પણ મળવાની છે, બરાબર? આપણે પબ્લિકની અંદર, ખેડૂતોની અંદર, આપણે પણ ખેડૂત પુત્ર છીએ, ધરતીપુત્ર છીએ અને ખેડૂતોનું કામ કરવાનું છે આપણે. તો પ્રમાણિકતાથી અને ઝડપી કાર્યવાહી થાય, કોઈની હાય ન મળે એવો પ્રયત્ન આપણે કરવાનો આગ્રહ રાખીશું. વધારે સમય લેતો નથી, બીજા જે બોલવાવાળા છે એટલે હું મારી વાણીને વિરામ આપું છું. પણ એટલું ધ્યાન રાખજો કે આ સાહેબ ભૂલાય નહીં આપણાથી. ફોન કરતા રહીએ, સાહેબની ખબર લેતા રહીએ. સાહેબને પણ હું રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, અમારું ધ્યાન તમે રાખજો અને બીજા અધિકારી આવે અને કદાચ અમારું ના સાંભળે તો તમને રિક્વેસ્ટ કરીએ તો તમે ભલા.